જય Harsiddhi. Harsiddhi shakti pith ladolથી મારા તમામ ભક્તોને જય માતાજી. ચૈત્ર નવરાત્રિ મહોત્સવ બે હજાર બાવીસ, આ વખતે માતાજીનો નવરાત્રિ મહોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવવા આપણે જઈ રહ્યા છીએ. બે વર્ષથી કોન્સ્ટન્ટ કોરોનાના મહામારીના લીધે આપણે માતાજીના ચોકમાં નવરાત્રિ નહોતા કરી શક્યા, પણ આ વર્ષે ચૈત્ર સુદ આઠમના દિવસે ખૂબ જ ધામધૂમથી માતાજીના ગરબા તથા વેશભૂષા કાર્યક્રમ અને એ બધું જવા થઈ રહ્યું છે. તો આપ સર્વને મા હરસિદ્ધિના દર્શન કરવા પધારવા ભાવભર્યું આમંત્રણ છે. આખો દિવસ સવારથી લઈને સાંજ રાત્રે બાર વાગ્યા સુધી માતાજીનું મંદિર ખુલ્લું રહેશે, તો તમામ ભક્તોને દર્શન કરવાનું પણ આમંત્રણ છે. સાથે જ જે વર્ષોની પરંપરા છે કે દર આઠમે માતાજીના ભક્તો દ્વારા જુદા જુદા વેશભૂષા ધારણ કરીને ગરબા કરવામાં આવે છે. બે વર્ષથી જેને બાધાઓના ગરબા બાકી છે એ પણ આ વખતે ગરબા નીકળશે, તો ખૂબ હર્ષ ઉલ્લાસથી આ પ્રસંગ ઉજવવાનો છે. સાથે જ રાત્રે સાડા દસથી અગિયારે માતાજીની માંડવીમાં એકસો આઠ દીવાની મહાઆરતીનો ભવ્ય ચઢાવો થશે, તો આ ચઢાવામાં તમામ ગામના લોકોને હાજર રહેવા નમ્ર અપીલ છે. સાંજે સાત વાગે માતાજીના મંદિરના અંદર ગર્ભગૃહમાં એકાવન દીવાની આરતી તથા જુદા જુદા ફૂલોથી માતાજીનો અભિષેક થશે. તો આ સમગ્ર પ્રસંગને લાઈવ નિહાળવા માટે આપ જાતે આવી શકો છો અને માના દર્શનનો લાભ લઈ અને આપણા જીવનનો આનંદ કરી શકો છો. જય હરસિદ્ધિ. આઠમના દિવસે પધારવા હર્ષિ શક્તિપીઠ ટ્રસ્ટી મંડળ વતીથી તથા મહાન શ્રી અશ્વિનભાઈ જાની વતીથી અમે આપ સર્વને હાર્દિક આમંત્રણ પાઠવીએ છીએ. આવો, બે વર્ષ પછી માતાજીના ચોકમાં ખૂબ હર્ષ ઉલ્લાસથી ગરબા રમી અને માતાજીને આનંદની આનંદની અનુભૂતિ કરી અને માના શરણમાં જઈએ. જય હરસિદ્ધિ.